મદદ તો કરાવે ને.
મારા હાથમાં શું છે? એક હાથમાં મોબાઈલ, એક હાથમાં દૂધ. ફ્રીજમાં મૂકવા છે. દીકો દીકો. મિત્રો, અમારો મહેક દીકો તો મોટો થઈ ગયો છે હવે. હવે તો આમ દાંત કાઢે ને જોયા રાખે તો કાકા શું કરે શું ને બધું સમજવા શીખી ગયું છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને બધાને વેરી વેરી ગુડ મોર્નિંગ. તો મિત્રો, હું તો સવારમાં સાડા છ જાગ્યો, સાડા સાત નહીં પણ સાત પોણા સાત જાગી ગયા છે. એ તો આમ બ્રશ કરતો ટાઈમેથી પપ્પા આવ્યા, મામાને ઘરે ગયા હતા મિત્રો. હું કેમ એકલા આવ્યા? કે મારી ડ્યુટી છે, જીઆઈડીમાં જવું પડે ને, હાલે નહીં, ગેરહાજરી પડે મિત્રો. મમ્મી તો મમ્મી એક દિવસ રોકાશે ને કાલે વ્યા છે એવું થયું. સવાર સવારમાં પપ્પા વી આવ્યા યાર ઠંડીના, મને વિચાર આવ્યો કે કેમ ગાડી આવી ગઈ છે. સાડા છ નીકળ્યો હતો ને સાડા હાથે ઘરે. વાહ પપ્પા, આમ કહો. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. મારે જાવ છું કોલેજે, બોટા પર તો બધું તૈયાર થઈ ગયું છે આપણે. હાલો, અને આટલું ટી શર્ટ પહેર્યું છે, કેવું લાગે? સારું લાગે છે? કોમેન્ટ કરજો જરૂર, ગમે તો લાઈક પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણું બેગ પડ્યું છે આમ ભાભી તો સાફ સફાઈ કરવાનું ચાલુ છે. હાલો નીકળીએ, ગાવું પણ સવાર સવારમાં નીકળીએ છે. જો, અરે ઓ ભાભી, જય શ્રી કૃષ્ણ. હે,
જય શ્રી કૃષ્ણ.
આ શું કરો બધું આવું બધું
હલવાર
વાળું પડે?
વાળું પડે,
શું લેવા
ખરાબ લાગે.
ખરાબ લાગે મિત્રો. હાલો જો ગાયો પણ કેટલી નીકળતી જાય સવાર સવાર. મારે આવું બધું જોવા મળે ગામડામાં, તમારે સિટીમાં કાંઈ નહીં જોવા મળતું હોય. હાલો વ્લોગ નીકળતી રહેજો, પાછા આપણે આવશું ત્રણ ચાર વાગે મળશું. હાલો તો મિત્રો, હાલો ફાઇનલી ઘરે આવી ગયા. ત્રણ હવા ત્રણ થયા છે. પૂડીભાઈને જાય ઘરે આટા મારે છે. શું પડી, શું હાલે? એવું છે. આ ઘડી કુપાલીને બધા કુપાલી શું કરે? શું કરતી હતી? શું કરતી મને બતાડે. આમ કરતા નાખ્યું ક્યાં છે? તને આવડે કાપતા? હાથ કપાઈ જશે તો
જો.
એમ કરતો. વાહ, ઓલો ઓલા હાથમાં બતાડતો એ કપાઈ જશે આંગળી બાંગળી. મિત્રો, હમણાં પાણી આવે ને જો આ ઘર બર ધોયા છે જસ્ટ અમે સુપર બનાવી નાખ્યા છે. હજી ઝુમ્મર એવું લટકાવવાનું બાકી છે. જો ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ જો. આપણે થોડા નાસ્તા પાણી કરેલી, ખાઈ લઈ, બપોરા કરી લઈ. હું દીકા
ઓલા વાય.
વાહ, અત્યારે કે મોડું થઈ ગયું, કેમ કે પાંચ પોણા છ થવા છે. કેમ કે શું કહેવાનું હતું, લગ્ન લઈને આવ્યા હતા મિત્રો મારા કાકાના, એટલા માટે મોડું થઈ ગયું હતું. ના, અમે બધા ગયા હતા. તો અત્યારે હટા હટાણું કરીને આવ્યો છું જસ્ટ. જો લગ્ન કહેવાય, લગ્ન આવે છે એટલે મિત્રો આપણે હટાણુંમાં તો આજ તો શું પ્રોગ્રામ છે ભાઈ, અંદર છે મહેક સાચે છે. દાળ ભાતનો પ્રોગ્રામ છે આજે. દાળ ભાત, દૂધ લઈ આવ્યો છું હું, દાળ ભાતનો મસાલો લઈ આવ્યો છું. બીજું શું લેવા છે આપણે? બીજું આદુ ને એવું બધું લેવા છે મિત્રો. અને એક થઈ રહ્યું તો હળદર મિત્રો, ભાઈ હળદર લેતા આવ્યો છું. આટલી વસ્તુ લેવા છું હું. જો હાલો, એ હાલો ફટાફટ બનાવી નાખો દાળ ભાત. એક દીકા કેમ છે?
મદદ તો કરાવે ને.
મારા હાથમાં હું, એક હાથમાં મોબાઈલ, એક હાથમાં દૂધ, ફ્રીજમાં મૂકવા દે. દીકા દીકા, અરે ટંડો ટંડો નાનું લઈને જાય છે મિત્ર. જો એ જો દીકો અમારો મારા ભેગું રમે છે અત્યારે જસ્ટ.
લીમડો લેવા જવાનો છે દસ.
મયક દીકો, એ દીકે આવડે દાળ ભાત બનાવતા? હે કે કે હું હું નાખ્યું અંદર?
એમાં નાખી હળદર, ચટણી નાખી, મરચાં ખાંડેલા, લસણ,
બીજું
ઓછું નાખવાની છે.
જા આખો દી આમ રમા રાખે. પછી જ્યારે મૂડ એમ થયું કે હાલો હવે આપણે રોવાનું ચાલુ કરીએ, ત્યારે ધબધબાટી બોલાવી દે. હેરાન કરે ક્યારે કરે?
ન કરે કરે નહીં
હમ હું કયો
કરે ન કરે ને હેરાન એમ. મીઠો લીમડો લેતી આવો ને લીંબુ લેતી આવો.
દોડવા મળો જાઓ.
તમે તો ભાઈ ગયા નહીં.
હું થોડો જાઉં, હમ હું થોડો જાઉં, હું તો સાચું મહેક ને શું લઈને આવ્યું?
તમે લીંબુ
મમરા.
કોણ કોણ ખાવશો?
મમ્મી મમ્મી નહીં કમ દે.
હમ
હમણાં નો કમ
અને આ કોણ છે?
મહેક દીકુ.
હા, કુપાલ થઈ ગયો?
મહેક દીકુ.
કુપાલ કુપાલ થઈ ગયો?
કુપાલ તો છે આમ યો.
કુપાલ હું તો
હું તો.
આ જાગે છે આપણે ક્યાં આમ ટપ ટપક મારતું મારતું વી ગયું. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયા, પડી જાય. સમજો ક્યાં બળ બળ કરે, સમજો સમજો બળ કરે ત્યારે ક્યાં જાય રહ્યું. હાલો આ નીર એક પડી જાય ક્યાં. મિત્રો અમારો મયક દીકરો તો મોટો થઈ ગયો છે હવે. હવે તો આમ દાંત કાઢે ને જોયા રાખે તો કાકા શું કરે શું ને બધું સમજવા શીખી ગયું છે. હમણાં ત્રણ મહિના પૂરા થયા, પાંચ તારીખ આવે ગઈ તો વાર છે ને
વાર દસ દિન વાર.
ત્યારે અમારો મયક દીકરો મોટો થઈ ગયો છે, સમજવા શીખી ગયું છે. ત્રણ મહિનામાં દાંત કાઢે.
ભોદડું છે, ભોદડું ગોદડીનું છે કે તમે કાકા શું કીધું?
ભોદડું એટલે
ગોદડીનું છે, ગોદડીનું છે.
બોદડીનું બોદડીનું છે.
શું કહેવાનું? આમ જ જોવાનું.
એ એમ જ જોવાનું.
નીચું ગાય જાય તે નીચું ગાય, ઊંચું જોવે તે ઊંચું જોવે, એવી.
જા જો એ જોવે જો, આડો આડો નજરે જોવે. અલા દીક, અલા દીક. દાળ મૂકી દીધી
મારી પાસે મેં દીધી છે ઉકાળા વાળા ચોખા મેકવા છે, બકરા ફેરવવા છે, કામ કરવું છે, પછી રોટલી બનાવવાની છે.
ચોખા. હમ
મેં એક દિવસ રોટલી બનાવી નાખી.
મેં ને કયો બનાવી નાખે નાના નાના.
ચેવડા ચેવડા બની મેં આમ કર્યું તો ગળું પડે ને,
જો જો ઠેકડા મારા મિત્ર.
ગળું પડે એનું બિસારીનું.
જો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો.
કેમ એક ગળું પડે
જો ગાંડો થઈ ગયું. જો એટલે એલા દાંત કાઢતા દીકા, દાંત કાઢતા, દાંત કાઢતા, દાંત કાઢતા.
હે મેં દાંત કાઢે જો દીકા.
જા ઓલી બે ગીગલીયું નાની નાની તો ગોરાણી તો ક્યાં ચડી ગઈ, એમાં જ રાખે.
હે મેં હેલો હેલો કે તમે હમ
મિત્રો હાલો ખાવા માટે, વાળું કરવા માટે. હા થઈ ગઈ છે મસ્ત. જો અત્યારે વાળું કરવા બેસી ગયા છે. એ ભાભી બેઠા છે અને હું મહેક ક્યાં છે?
ના મેક
હું મહેકને શોધતો જ નથી. મહેક છે જ ને, ક્યાં છે?
આ મેક છે. તમે ના જો
મિત્રો હાલો ખાવા માટે. મમ્મીનો તો ખ્યાલ છે તમને ક્યાં ગયા છે, મામાને ઘરે છે, ભાઈ જીઓમાં ગયો છે, પપ્પા બહાર ગયા છે, હમણાં આવશે થોડી વારમાં. તો હાલો અમે તો ખાઈ લઈએ, પપ્પાને હમણાં ખાઈ લે આવીને, ભાઈ પણ આવીને ખાઈ લે.
અમે જેટલા ખાવા બેઠા
હા આજ પપ્પા મમ્મી હોય ભાઈ હોય બધા હોય. તો હાલો દાળ ભાત બનાવ્યા છે મસ્ત, રોટલી સાથે છે. મારી દીકરો તો ભાઈ તો સાંભળે છે. તો હાલો ખાઈ લે. હાલો તમે પણ વાળું કરવા માટે, હાલો વાળું કરવા,
મમ્મી ભણા નાસ્તો કરવા.
હાલો જમવા એમ મમ્મી એમ કે હાલો જમવા, હાલો જમવા એમ કે.
હા જમવા.
હાલો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે અને આપણા વિડીયો એન્ડ કરી નાખીએ, કેમ કે મારા ઘણા કામ છે મિત્રો. એ એડિટિંગ, વિડીયો એડિટિંગ કરીશ, થંબનેલ બનાવીશ, પછી રાત્રે બાર એક વાગે વિડીયો અપલોડ કરીશ. વીઆરનું નેટ છે, ફાઈવ જાય અમરેલી જાવ તો વિડીયો અપલોડ થાય, બે છે આપણે તો હાલે ગમે ના. રાત્રે સુવાઈ જાવ તો ફાઈવ જી અનલિમિટેડ આપણે અમરેલી કોલેજ છે થઈ જાય. ચાલો વ્લોગ આ છોટો મિની વ્લોગ છે, નાનો બના પાંચ મિનિટનો, જેટલા બને મને બહુ ખબર ન હોય આમાં, એવું આખો દિવસ રૂટિન કરે જેટલો બને એટલો, અને મજા આવે તમને પણ. અને આ રીતે કોમેન્ટ કરજો, મને પણ ખુશ થઈ જાય અમારું દિલ પણ, અને અમે પણ આનંદમાં રહીએ, તમે પણ આનંદમાં રહી ગયો. આ હું બોલે છે કાંઈક મનથી એટલો હરખાઈ ગયો. ચાલો વિડીયો એન્ડ કરીએ, મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય, હર હર મહાદેવ. લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો, બાય બાય.